શ્રી હનુમાન પુરાણ પુષ્પ 85. રાતનો સમય હતો. હનુમાનજી પહેરો ભરી રહ્યા હતા. તે વખતે અહિરાવણ વિભીષણનો વેશ ધારણ કરીને આવ્યો. હનુમાનજીએ તેને પાસે બોલાવ્યો અને પૂછ્યું, ભાઈ, આટલી મોડી રાત્રે ક્યાંથી આવો છો? અહિરાવણે કહ્યું, ભગવાનની આજ્ઞાથી સંધ્યા કરવા ગયો હતો. આવવામાં મોડું થઈ ગયું. તેમણે મને જલ્દીથી બોલાવ્યો છે. બધા સૂઈ ગયા એ પછી અહિરાવણ રામ અને લક્ષ્મણને પોતાના ખભા ઉપર ઉઠાવીને ભાગ્યો. ભગવાનને તો કોણ હરણ કરીને લઈ જઈ શકે? લક્ષ્મણ તો કદી પણ સૂતા ન હતા. પરંતુ જ્યારે પ્રભુએ પોતાના ભક્તનો મહિમા પ્રગટ કરવાનો હોય છે ત્યારે તેઓ સાધારણ મનુષ્યની જેમ લીલા કરે છે. આજે હનુમાનજીનો મહિમા પ્રગટ કરવો હતો એટલે તેઓ ચૂપચાપ અહિરાવણના ખભા પર ચાલી નીકળ્યા. બીજા દિવસે સવારે સમગ્ર સેનામાં ભારે કોલાહલ મચી ગયો. સુગ્રીવ, જાંબવાન, વિભીષણ બધા જ વ્યાકુળ હતા. હનુમાને પેલી ઘટના કહી સંભળાવી. વિભીષણે કહ્યું, આ અહિરાવણની માયા છે. મારો વેશ બીજું કોઈ લઈ શકતું નથી. હનુમાનજીએ કહ્યું, તે ભલેને ગમે એટલો બળવાન હોય, ભલેને ગમે તેવો ગુપ્ત સ્થાનમાં રહેતો હોય, પણ હું તેની પાસે જઈશ અને તેનો વધ કરીને મારા પ્રભુને લઈ આવીશ. હનુમાનને યાત્રા આરંભી દીધી. દેવયોગે રસ્તામાં કંઈક એવી ઘટના બની કે એ વાતની ચોક્કસ માહિતી મળી ગઈ કે અહિરાવણ ભગવાનને નાગલોકમાં લઈ ગયો છે. ત્યાં જઈને હનુમાને મહેલમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મકરધ્વજે તેમણે રોકતા કહ્યું, તમે કોણ છો? શું જાણતા નથી કે હું મહાવીર હનુમાનનો પુત્ર છું? ચોરી છુપીથી જવા પ્રયાસ કરશો તો હું તમને લોઢાના ચણા ખવડાવીશ. આ સાંભળીને હનુમાન ચકિત થઈ ગયા. તેમણે કહ્યું, અરે, મારે તો કોઈ પુત્ર છે જ નહીં, તું ક્યાંથી ટપકી પડ્યો? મકરધ્વજે કહ્યું, જ્યારે તમે લંકા બાળીને સમુદ્રમાં સ્નાન કરી રહ્યા હતા ત્યારે એક માછલી તમારો પ્રસ્વેદ પી ગઈ હતી. તેના ગર્ભથી હું પેદા થયો છું. હનુમાને તેને રામ લક્ષ્મણની ભાળ પૂછી. તેણે કહ્યું, હું એ તો કાંઈ જાણતો નથી. આજે મારા સ્વામી કોઈનો બલિ ચઢાવી રહ્યા છે, પરંતુ ત્યાં કોઈને જવાની આજ્ઞા નથી. હું તમને પણ જવા નહીં દઉં. બંને વચ્ચે યુદ્ધ થયું. એકબીજાથી બંને ચડિયાતા. મોટા બાપનો બેટો પણ મોટો. અંતમાં હનુમાને તેને પોતાની પૂંછડીથી બાંધી દીધો અને મંદિરમાં ઘૂસ્યા. તેમના ચરણોનો સ્પર્શ થતાં જ દેવી જમીનમાં ખૂપી ગયા અને તેઓ મોં ખોલીને દેવીના સ્થાન ઉપર ઊભા રહી ગયા. રાક્ષસોએ માન્યું કે દેવી પ્રસન્ન થઈને પ્રગટ થઈ છે. ખૂબ પૂજા કરવામાં આવી. દેવીજી જે કાંઈ ફૂલમાળા, અન્ન, વસ્ત્ર આવતું તેને મોંમાં જ રાખવા લાગી. બલિદાનના સમયે રામ અને લક્ષ્મણને લાવવામાં આવ્યા. તે સમયે રાક્ષસો તેમને વિભિન્ન રીતે પરેશાન કરતા હતા. તેઓ બધું ચૂપચાપ સહન કરતા હતા. હરફ સુદ્ધા ઉચ્ચારતા ન હતા. અહિરાવણે કહ્યું, હવે તમે પોતાના રક્ષણહારનું સ્મરણ કરો. ભગવાને હસીને કહ્યું, જોજો, તારી દેવી તને જ ખાઈ ન જાય.
અહિરાવણ તેમના પર તલવાર ચલાવવાનો જ હતો કે હનુમાન ગર્જના કરતા ભગવાનની પાસે પહોંચી ગયા અને તેમને પોતાના ખભા ઉપર બેસાડ્યા અને અહિરાવણનો અને રાક્ષસોનો સંહાર કરીને હનુમાન ભગવાનને છાવણી ઉપર લઈ આવ્યા. ચારે બાજુ આનંદનો ધ્વનિ અને કોલાહલ થવા લાગ્યો. હનુમાનના જય જયકારથી ચારે દિશાઓ ગુંજી ઉઠી. હનુમાન નિરંતર રામના કામમાં જ રત રહેતા હતા. આખો દિવસ યુદ્ધ કરતા અને રાત્રિ થતાં જ ભગવાનની પાસે આવી ભગવાનના ચરણ ચાપતા. રામજી પાસેથી ધર્મની, પ્રેમની, જ્ઞાનની વાતો સાંભળતા. ક્યારેક ક્યારેક જ નહીં, મોટે ભાગે ભગવાન તેમના શરીર ઉપર હાથ ફેરવતા અને તેમનો બધો જ થાક ઉતરી જતો. જ્યારે ભગવાન રામજી સૂઈ જતા ત્યારે પોતાની લાંબી પૂંછડીથી કિલ્લો બનાવીને દરવાજા ઉપર બેસી જતા અને આખી રાત પહેરો ભરતા. ફરી પાછું પ્રાતઃકાળ ન થાય ત્યાં જ યુદ્ધ શરૂ કરી દેતા. કોઈ મુશ્કેલીભર્યું કામ આવી પડતું તો જાંબવાન, સુગ્રીવ, અંગદ બધા હનુમાનજીનું શરણું લેતા. લક્ષ્મણજી બેઠા થયા એ વાત લંકામાં ફેલાઈ ગઈ એટલે રાવણે કુંભકર્ણને જગાડ્યો. કુંભકર્ણ બેઠો થયો. કુંભકર્ણનું મોં સુકાતું જોઈ રાવણે કુંભકર્ણને પૂછ્યું, ભાઈ, તારું મુખ કેમ સુકાય છે? કુંભકર્ણે કહ્યું, જગતની માનું અપહરણ કરતા તને શરમ ન આવી? ખેર, રામ ગામના પાદરમાં આવી ગયા છે તો મને ભેટી લે. ગંગા નીકળી છે તો ડૂબકી મારી લઉં. હવે મારે જીવવું નથી. કુંભકર્ણના આ શબ્દો સાંભળી રાવણ ગુસ્સે તો ભરાયો, પણ કાંઈ બોલી શક્યો નહીં. એટલે રાવણે કુંભકર્ણને મદિરા પીવડાવી, અભક્ષ ભોજન કરાવ્યું. નશામાં ને નશામાં કુંભકર્ણ એકલો મેદાનમાં આવ્યો. એ જ વખતે વિભીષણ મળવા આવ્યો. વિભીષણે કુંભકર્ણને જોઈ કહ્યું, ભાઈ, હું રામને શરણે આવ્યો છું. આ શબ્દો સાંભળી કુંભકર્ણ બોલ્યો, વિભીષણ, તને ધન્ય છે. તે તો મારા રાક્ષસ કુળને ઉજાડ્યું. પાપી છું એટલે મને ઉપદેશ આપવાનો અધિકાર નથી, છતાં પણ તારો મોટો ભાઈ છું એ ન્યાયે એક સૂચના આપું. જીવનના છેલ્લા શ્વાસ સુધી રામ ભજન છોડીશ નહીં. જા રામજી પાસે અને કહે કે મારો ભાઈ આવે છે, હવે મને બહુ જલ્દીથી મૃત્યુને સોંપી દે. વિભીષણે રામજીને વાત કરી. કુંભકર્ણની સામે કોઈ લડી શક્યું નથી એટલે રામજીએ દેવતાઓની ઈચ્છાને માન આપીને કુંભકર્ણને ભયંકર બાણ ફટકારીને મૃત્યુના મુખમાં ધકેલી દીધો. કુંભકર્ણની તેજસ્વીતા રામમાં સમાઈ ગઈ. દેવતાઓએ જય જયકાર કર્યો. કુંભકર્ણ મૃત્યુ પામ્યો એટલે રાવણ રડવા બેઠો. કોઈ દિવસ રડેલો નહીં એ આજે પહેલીવાર પોક મૂકીને બહુ રડ્યો. રાવણને રડતો જોઈ મેઘનાદ પિતા રાવણ પાસે આવ્યો અને કહ્યું, પિતાજી, કાલે મારું યુદ્ધ જોજો. બીજા દિવસની સવારે ગુફામાં મેઘનાદ યજ્ઞ કરવા ગયો. અંગદે અને હનુમાનજીએ એના યજ્ઞનો વિધ્વંસ કર્યો. લક્ષ્મણજીને મેઘનાદના મૃત્યુનું કામ સોંપાયું. બંને વચ્ચે ભયંકર યુદ્ધ ખેલાયું. લક્ષ્મણજીએ જોયું કે મેઘનાદ કેમે કરીને મૃત્યુ પામતો નથી, એટલે લક્ષ્મણજીએ બાણ છોડ્યું અને મેઘનાદની છાતીમાં બાણ વાગ્યું. બાણ વાગતા જ મેઘનાદ ધરતી ઉપર પડ્યો અને એના મુખમાંથી હે રામ, હે લક્ષ્મણ શબ્દો નીકળી પડ્યા. આ સાંભળી અંગદ અને હનુમાનજી બંને બોલી ઉઠ્યા, ધન્ય છે તારી જનેતાને, છેલ્લી ઘડીએ તારા મુખમાંથી રામ અને લક્ષ્મણના નામ સરી પડ્યા.